હપ્તાખોર સરકારને કારણે આખા ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડીને જિંદગી બરબાદ થઈ રહી છે.
જન આક્રોશ યાત્રામાં Amit Chavdaનો ભાજપ પર સીધો પ્રહાર. નળ સે જલ યોજના ભાજપે નળ સે ધન યોજના બનાવી દીધીની વાત. સમાચારોમાં આગળ વાત કરીએ બીજા મહત્વપૂર્ણ સમાચારની, તો કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પ્રસાર થઈ રહી છે, ત્યારે જન આક્રોશ યાત્રામાં Amit Chavdaનો ભાજપ પર સીધો પ્રહાર. Tapi જિલ્લાના સોનગઢમાં Amit Chavdaના સરકાર સામે પ્રહાર. આરોગ્ય અને રસ્તાઓ મુદ્દે Amit Chavdaએ સરકારને ઘેરી. નળ સે જલ યોજના ભાજપે નળ સે ધન યોજના બનાવી દીધીની વાત Amit Chavdaએ કરી. સાથે જ હોસ્પિટલમાં ડોક્ટર નથી, રસ્તાઓ જર્જરિત છે, આવા તમામ મુદ્દાઓને લઈ Amit Chavdaએ સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો. ભ્રષ્ટાચાર સામે ઘરે ઘરે જઈ અવાજ ઉઠાવીશું આવી વાત એ Amit Chavdaએ કરી. સાથે જ ભાજપની ભ્રષ્ટ નીતિના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. 2027માં ગુજરાતમાં પરિવર્તન લાવીશું આવી વાત એ Tapi જિલ્લાના સોનગઢમાં જ્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી, આ જન આક્રોશ યાત્રામાંથી કોંગ્રેસના પ્રમુખ Amit Chavdaએ સીધા જ પ્રહારો એ સરકાર અને ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા. નલ સે જલ યોજના હોય, આરોગ્યની સુવિધા હોય કે પછી રોડ રસ્તાઓની વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈ એ Tapi જિલ્લાના સોનગઢમાંથી Amit Chavdaએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અનેક વિસ્તારમાં જે આરોગ્યની સેવાઓ છે એમાં ક્યાંય ડૉક્ટર નથી, સ્ટાફ નથી, સાધનો નથી એવી ફરિયાદો છે. રસ્તાઓની જે હાલત છે આપણે બધા જ જોઈ શકીએ છીએ કે આ ભાજપનું કમિશન રાજ એનો જીવતો જાગતો પુરાવો. ચારે બાજુ મનરેગા અને નલ સે જલના ભ્રષ્ટાચારની એક એક ગામમાંથી ફરિયાદો મળે છે. આ બોર્ડરનો વિસ્તાર છે, દારૂ ચારે બાજુથી અહીંયાથી ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે. જે બોર્ડરની ચોકીઓ છે ત્યાં પોલીસ મોટા પ્રમાણમાં હપ્તા લઈને નાની ગાડીઓ નહીં, કન્ટેનરો ભરીને દારૂ ગુજરાતમાં ઘુસાડવા દે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે હપ્તાખોર સરકારને કારણે આખા ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડીને જિંદગી બરબાદ થઈ રહી છે. ત્યારે એવા સંજોગોમાં ઉકાઈ ડેમના જે વિસ્થાપિતોના પણ રજૂઆતો મળી છે. ગામે ગામ નાના જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે, જે ભાજપના મળતિયાઓ અને ભાજપના નેતાઓ છે એની મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય છે, એના પણ પુરાવા મળ્યા છે. અને લોકો તો એટલે સુધી કહે છે કે નલ સે જલ યોજના પીવાના પાણી માટે લાયા, પણ ભાજપના નેતા અને ભ્રષ્ટાચારી એમના મળતિયાઓએ આ નલ સે ધન યોજના બનાવી દીધી કે પાણી તો ના મળ્યું પણ એમના ખિસ્સા, એમની તિજોરીઓ ભરાઈ ગઈ. ત્યારે એની સામે લોકોનો આક્રોશને અમે અવાજ આપી રહ્યા છે અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ મુદ્દા ઉઠાવીશું, સડક પર પણ લડીશું અને જરૂર પડે તો આખા ગુજરાતમાં એક એક ઘેર જઈ લોકોનો હોસલો બુલંદ કરીને 2027માં પરિવર્તન.